નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો આજરોજ ઉપલેટા શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદાર ઓફિસની સામે મામલતદાર શ્રી મહેતા સાહેબના વિરોધમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ધરણાના પ્રદર્શન કરવામાં આવ્યું. આ ધરણાના પ્રદર્શનની અંદર લોકોમાં તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા અને ચુસ્ત બંદોબસ્ત સાથે કાથરોટા ગામના સરપંચ શ્રી રામસિંહભાઈ વામરોટિયા મામલતદાર શ્રીને તલંગણા ગામના પ્રશ્નને લઈ મામલતદાર શ્રીને મળવા આવેલ અને 3 કલાક સુધી બેસાડી મુલાકાત ના આપેલ. જોવાનું તો ખરેખર એ રહે કે આજે સરપંચ દરજ્જાના વ્યક્તિને જો 3 કલાક સુધી બેસવું પડતું હોય અને એક મુલાકાત અધિકારી ન આપતા હોય તો વિચારવા જેવી વાત છે કે સામાન્ય ગ્રામ્ય વિસ્તારના વ્યક્તિઓને કેવી રીતે મુશ્કેલીઓ પડતી હશે તે તમે તાજેતરના બનેલી ઘટનાને જોઈને સમજી શકો છો. અને તેના અનુસંધાને કોંગ્રેસ પાર્ટીની સાથે રાખી ધરણા પ્રદર્શન કરવામાં આવેલ. Bureau chief Asif Khokhar, satyna shikhar news, Upleta.
નથી અધિકારીઓ અને પ્રજા વચ્ચે.
સાહેબ, અમે તો અહીં ઊભા છીએ, કાં બહાર આવે ને કાં બધા આવીએ. અમારો કોઈ તમારે યાર વાંધો નથી. આ એનો ઈગો છે ને અમલદાર ભાઈનો ઈગો છે, એની અમે જ અમારો વાંધો છે.
પણ અહીંથી લઈ જવું હોય ને શું વાંધો?
એને અહીંયા આવીને લઈ જાય, કાં અમે બધા અંદર આવીએ.
મારી વાત, અમારે કઈ એને બીજું કઈ કેવું.
મારું નામ રામસિંહભાઈ જીવાભાઈ વાવણોટિયા, મારું ગામ કાથરોટા. આજથી 3 દિવસ પહેલાં હું મામલતદારશ્રીને મારા ગામના તળાવની રજૂઆત કરવા માટે મામલતદારશ્રીને મળવા આવેલ, તો પટાવાળાએ મને એવું કીધું કે ચિઠ્ઠી લખીને મોકલો તો જ મામલતદારશ્રીને મળી શકાય. એટલે મેં ચિઠ્ઠી લખીને મોકલી અને 1 કલાક સુધી મને મામલતદારશ્રીએ બહાર બેસાડ્યો અને છતાં પણ બોલાવ્યો નહીં. પછી હું મારા ગામ કાથરોટા ગયો અને કાથરોટા મારા ગ્રામજનોને વાત કરી એટલે ગ્રામજનોએ કીધું કંઈ વાંધો નહીં, તો આપણે ધરણા ઉપર બેસવાનું છે. મારા ગામનું તળાવ 19/7ના રોજ જે 19 ઇંચ વરસાદ પડેલો છે એમાં તૂટી ગયેલું છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તળાવનું કોઈ નિરાકરણ આવેલ નહીં, તો મામલતદારે અમારા હારે ઉદ્ધવતાભર્યું વર્તન કરેલ અને અમલદારશાહીનું વર્તન કરેલ અને અમારા ગામના તળાવમાં આજુબાજુના 10 ગામને ફાયદો થાય એવું અમારા ગામનું તળાવ છે. અને આમે અમારા ગામમાં છેલ્લા 2 મહિના તળાવ ભરેલું હોય તો પાણીની સમસ્યા છે. તો એના સંદર્ભે હું મામલતદારશ્રીને મળવા આવેલ, મામલતદારશ્રીએ મને ટાઈમ ન આપેલ અને અમારી હારે ઉદ્ધવતાભર્યું વર્તન કરેલ. એટલા માટે આજરોજ અમે કોંગ્રેસને સાથે રાખી અને ધરણા પર બેઠેલા છીએ.